હેલો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો મારી ચેનલનું નામ છે દિલીપ ડબલ એટ અને આપણે આજે ધોરણ દસમાં હિન્દી અને પાઠ નંબર વીસ અલ્બમ ગદ્ય છે અને આપણે તેનું સોલ્યુશન જોશું. અને જો તમને આ વિડીયો ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને આપણે જોઈ શકીએ છીએ, હવે સ્વાધ્યાય તરફ જઈએ આપણે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમારે કોઈક બીજા વિષયના વિડીયો જોતા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઝડપથી ઝડપ હું વિડીયો અપલોડ કરવા કોશિશ કરીશ. અને આપણે જોઈ લઈએ એક એક વાક્યને. તમારા મિત્ર સુધી જરૂર આ વિડીયો શેર કરજો, જેથી તેમને પણ મદદ થાય. અને અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા તમને વિડીયો અપલોડ થાય તેથી નોટિફિકેશન મળતી રહે. અને આપણે ટૂંક જ સમયમાં ચેપ્ટર નંબર એકવીસનો વિડીયો અપલોડ કરવામાં આવશે.